જય દ્વારકાધીશ, જય માતાજી. તો તે આજ રાઉન્ડ મારવાનો હોય છેલ્લો મગફળીમાં, અને જે જે જી બત્રી નંબર મગફળી છે તો એનો છેલ્લો રાઉન્ડ છે અમારે મારવાનો. અને કયો રાઉન્ડ છેલ્લો અમે મારી હઈ તમે વિડીયોમાં બન્યા રહેજો, અને નવા હો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, તો મારા વિડીયા તમને બતાવશે. અને નવી આવા છેક માંડવીનો હલર હાલે ને ત્યાં સુધી અમે તમારી તમને બતાવીશું મારી મગફળીના વિડીયો, માંડવી કેવી નીકળી છે, હું હે બધું ઉપાડ્યું ત્યારે. તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અમે પાંચ આ છેલ્લો રાઉન્ડ છે આપણે મારવાનો મગફળીમાં. ને આ મગફળી આપણે જે આ રાઉન્ડ હું કહું છું ને એ આપણે આ છે નેટિયો આપણે. અને આ મગફળી ઉપડે ને ત્યારે એ પેલા વીસ દી ની વાર હોય ને ઉપાડવાની ત્યારે આ મારવાનો રાઉન્ડ. અને અમારે બધાય રાઉન્ડ હે ને ચાર પાંચ રાઉન્ડ ફૂગનાશક ના એ બધા હેવી માર્યા હે. અને આ એ બધાય અત્યારે મારે છે અને આ હેવી છે મારવાનો. અને વીસ દી ની વાર હોય ને ઉપાડવાની ત્યારે જ આ મારે મારવાનો, કારણ કે વજનદાર તેલની ટકાવારી બધું સારી રીતના થાય, માં નીકળે. એટલે આ દવા મેં મારી હઈ. અને આ જોઈ લ્યો અમારે મગફળી હજી સુધીમાં કારી ભમર જેવી ઊભી છે, આખો ઘેરો એવો છે કારો ભમર જેવો બધી માંડવીનો. અને દેખો તમે બધી માંડવી જોઈ લ્યો, ક્યાંય પીરું પાન નથી. અને બાજુમાં આપણે જીવીશ છે ઈ ઈ ઈ પીળી લાગે અને અમારે આ મગફળી કારી લાગે છે, કારણ કે આજ ખાસિયત છે કે દવા ફૂગનાશક હારી મારવાની, મોંઘા મોંઘી બધી હેવી મોંઘી મારી છે અમે. એટલે મેન ઈ જ ફાયદો મગફળીમાં, કારણ કે જો પાન ને બધું સારી રીતના હોય, ઉપરથી જ બગડે નહીં, તો જ એને પોષણ મળે, પોષણ મળે. પાન હાજા હોય, દાંડલી બધું નરવી જ હોય ને છેઠ સુધી, તો જ મગફળીમાં આપણે અંદર ડેડવો હારો ભરાય અને ડેડવો થાય હારો મગફળીનો. તો બધાય રાઉન્ડ હેવી માર્યા હે. અને એ બધાને બધા કહેતા હોય કે આ બીટી બત્રી છે, જીજીજી બીટી બત્રી છે, અઠ્યાસી નંબર છે, એમાં હેવી રાઉન્ડ ના હોય, ના આવે. એમાં આપણે જે રાઉન્ડ આવતા હોય ફોરા બોરા મારી દો ને તો એ હાયલું જાય, પણ એવું નથી. બધા કહેતા હોય જે જેની માન્યતા, જે દવા છાંટતા હોય, પણ અમે બધા હેવી પરવા હેવી માર્યા હતા ગયા વર્ષે, અને આ વર્ષે એમ બધા હેવી જ માર્યા છે. અને એટલે મગફળી છે ને જોરદાર નીકળે છે વારી ફેરે, અને પચીસ ત્રીસ મણે વીઘે મણે નીકળે છે, કારણ કે હેવી હોય ને રાઉન્ડ એટલે સારામાં સારી મગફળી નીકળે છે. બાકી તો જે કહે છે કે સામાન્ય વા માર દે એટલે આ કડવી હોય, આમાં કઈ કઈ જાતની કઈ નુકસાન આવે નહીં, જીવજાત કે જે રાતડીઓ કે કઈ ના આવે એમ કેતા હોય. પણ અમે તો મારી જ છીએ, જે આપણે જીવીસમાં જે મારે ને મૂંઘામાં એ જ અમે આમાં મારી હે, અને હારામાં સારું ઉત્પાદન નીકળે છે. અને અવાર વરસાદ વધુ થઈ ગયો એટલે ઘણા અમને એમ કેતા હોય કે ફૂંગી ના તે નહીં, અમારે એવડો ઘેરો હે એમાં ક્યાંય ફૂંગી નથી. અને તમને વિડીયામાં છેલ્લે હું આખો ઘેરો બતાવીશ કે તમે એવું નથી કે અમે વિડીયો ઉતારી સારો ખૂણો ગોતી અને ત્યાં રાખી અને ઉતારી અને તમને બતાવી દે. એવું નથી, અમારે જેટલા આખો ઘેરો છે ને આખા ઘેરામાં ક્યાંય અમારી મગફળી નબળી નથી. કારણ કે એનું કારણ એ છે કે અમારે રાઉન્ડ બધા છે ને એવી છે, એ કઈ ઓલો ચાલુ ના એવી આપણે માર દઈએ ને જે આ આવે તો એવું નથી, બધા એવી છે. એટલે જ અમારે મગફળીના એક પાન કે એક પાન બગડેલ નથી, નથી રાતડિયા, નથી ઈરનો ટોચો, નથી પોપટી. અટાણે પોપટી એ બહુ રાડ બોલે છે, કે ઊભી ને જીરકા કરે છે એવી પોપટી છે. અમારે આમ આમ પોપટી એ નથી અને ડેડવાનો ભરાવે સારો છે, એટલે ફુયા બુયા નથી બગડ્યા, કાંઈ વસ્તુ નથી, આને નડતી નથી. કારણ કે આ બધા કહેતા હોય કે બીટી બત્રી કડવી હોય તેને કઈ ના, થોડીક હેવી રાઉન્ડ મારો, થોડીક માવજત રાખો, એટલે લગભગ છે ને આપણે જીવીસની હારો હાર જ નીકળે આ મગફળી. અને ડેડવાય હારા નીકળે અને ભૂકો ભૂકો બધું હેલું થાય. ઘણા કહેતા હોય કે મગફળી ના કડવી હોય તો માલ ખાતા નથી કે આમ કે તે, પણ ના, અમે બે વર્ષ ત્યાં વાવી છે, અમારા માલ બધા ખાઈ જાય છે ચરો, અને ચરો બધેથી જાજો નીકળે, કારણ કે પાંદ જ બગડે નહીં. હેવી રાઉન્ડ માર્યા એટલે પાંદ બગડવાનું નથી, ખરવાનું નથી, એટલે ભૂકોય હારો નીકળે હે ને મગફળી બહુ નીકળે. તમે વિડીયામાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, તો આગળ અમારે પહેલેથી છેલ્લે સુધી મગફળીના બધાય રાઉન્ડ માર્યા છે ને એ આ વિડીયામાં આ ચેનલમાં તમને આગળ દેખાડશે, વિઝિટ કરજો ચેનલમાં. તો એ બધાય અમે જેટલા રાઉન્ડ માર્યા છે ને એ બધાય તમને વિડીયા અમે ઉતારીને આમાં રાખ્યા નાખ્યા છે. તમે એકવાર ચેનલમાં વિઝિટ કરો એટલે તમે કયા કયા રાઉન્ડ માર્યા છે, કે આ દવાના માર્યા છે એ તમને હું કહું એટલે તમને એમ થાય ખાલી બેન વખાણ કરે છે મગફળીના, એવું નથી. તમે વિડીયામાં વિઝિટ કરો એટલે તમને બતાવ બધું એમાં આવે છે કે ક્યાં ક્યાં અમે રાઉન્ડ માર્યા છે, કેટલે ટાઈમે માર્યા છે, ક્યાં કેટલા ગાળે અમે કઈ કઈ દવાના માર્યા છે, બધી તમને માહિતી અમારા ચેનલમાં આ મગફળીની મળી જશે. અને અમે ગયા વર્ષે એ જ માર્યા, આ વર્ષે એ જ માર્યા છે બધા. અને અત્યારે વીસ દી ની વાર છે ને એટલે અમારે કાલ આ રાઉન્ડ નેટિયાનો ચાલુ કરવાનો છે, કાલ ઈ અમે ચાલુ કરી દે. અને અમારા ઘેરોય તમને છેલ્લે બતાવું આખો. ને અમે હલર રાખશું ને ત્યારે તમને અમારા મગફળીનો એ બતાવીશું. ને બીજા નંબરમાં તમે જે કહેતા હો ને કે આપણે ફૂગનાશક ભારે દવા છાંટી એની, તો એના આપણે ઉતારો હે ને ચૌદ થી પંદર આવે અને અલરનો ઢગલો આપણે નીકળે ને તો આપણે એમ થાય કે આ તો ચારસો પાંચસો સાડા પાંચસો મણ જેટલી માંડવી થાય, પણ એનો જે ફોરો રાઉન્ડ માર્યા હોય ને એનો તેર બાર સાડા બાર એવી રીતના આવે ઉતારો. તો લાગે બધો ઢગલો મોટો બધો, આપણે એમ થાય ચારસો પાંચસો મણ થઈ જાય એનો, પણ જ્યાં જોખીને તો ત્રણસો સાડા ત્રણસો એવી રીતના થાય. અને હેવી દવાના ફાયદા એ છે કે ઢગલો નાનો હોય પણ એનો વજન વધુ નીકળે, ચારસો સાડા ચારસો પાંચસો મણ જેવી વધુ નીકળે એમાં, કારણ કે ઢગલો ના હોય પણ વજનદાર વધુ હોય. અને એક ભાઈએ મને કોમેન્ટ કરી હતી, માલદેવભાઈ, લગભગ માલદેવભાઈ કરીને હે, એને મને કોમેન્ટ કરી હતી કે બેન મગફળીનું બિયારણ મળશે કે નહીં મળે? તો એ મળશે તમને, અમે છેલ્લે મગફળી કાઢશું ને અલરમાં ત્યારે કોન્ટેક્ટ નંબર દઈ દેશું, તમારે લેવી હોય ને તો મગફળી. અને હારામાં હારી, હું તો એમ કહું કે જીવીસ કરતા બહુ સારી છે આ મગફળી. અમે બે વર્ષથી વાવી છે ને હજી અમારે અવાર બી રાખવું છે, અમારે કાઢવું નથી, કારણ કે બહુ સારી મગફળી થાય છે. પંદરની જારી, અઢારની જારી, વીસની જારી, જી તમારે વાવવું હોય. બાકી મગફળી સારું બિયારણ છે, કઈ જાતનું બીજું છે નહીં આમાં. અને અમે બે વર્ષથી આ વાવી છે. અવાર તમારે જીને લેવું હોય ને, અમે છેલ્લે હલરમાં નીકળશે ત્યાં કોન્ટેક્ટ નંબર વિડીયામાં દઈ દેશું, તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો જેને બિયારણ લેવું હોય ને. અને હારામાં હારું બિયારણ છે, કઈ મિક્સિંગ હે નહીં બિયારણમાં, ચોખ્ખી જીજેજી બત્રી નંબર મગફળી છે. બીટી બત્રી કીએ હે ઈને કઈ જીજેજી બત્રી નંબર મગફળી છે. જી ઓલા બીટી બત્રી કે એકસો અઠ્યાવીસ કે ઈ નહીં, આ એ બિયારણ અલગ છે. અને બહુ હારામાં હારું હે, અમને તો બહુ ફાવી ગયું. અને અમારે માંડવી હારામાં હારી વરસની ઉતરે છે, પરવાય હારી ઉતરી, અવારે દેખાતમાં બહુ હારી છે. એટલે અમારે તો અવારે બી ઈ જ રાખવું છે, અમારે બદલાવું હે નહીં. અને તમારે કોઈને જોતું હોય તો છેલ્લે વિડીયામાં કોન્ટાક્ટ નંબર આપી દેશું, તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો હો બિયારણ જોતું હોય એ પ્રમાણે જીને. અને કોઈ જાતને તમે એમ કે ભેળસેળ, તો કોઈ જાતની ભેળસેળ હે નહીં, ચોખ્ખું બી હે, ચોખ્ખી આખી વાડીમાં. અને તમને હું છેલ્લે હજી વીડિયો બતાવીશ આખા આપણી માંડવીના ઘેરાનો, કે ક્યાંય ઘેરામાં પાન ઓલું ખરાબ હે નહીં, કઈ કઈ જાતની વસ્તુ નહીં, અને પાણી એ લાગતું નથી. એટલે મેન ફાયદો એ કે ગમે એવો વરસાદ વરસે ને તો આને પાણી લાગતું જ નથી. અમારા વિડીયા તમને ગમતા હોય તો ખેતીના હે, દવાના હે, ટ્રેક્ટરોના હે, તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજમાં જોતા હો તો ફોલો કરી લેજો, ભૂલતા નહીં. જો આપણે અહીંથી હેઠો હે, જો આ સાઈડથી તમે જોઈ લ્યો મગફળી આપણી. અને પંદરની જારી વાવેલી છે આપણે. અને જો લે હામી દેખાય ને પીળી પીળી, અને દેખાતી હશે ત્યારે માથે ઠામો તડકો આવે એટલે કદાચ ન દેખાય. જો એ જ્યાં આપણે ઓલી છે જીવીસ, એનો નાનો હેઠો થઈ ગયો, જો જો બાજુમાં જ છે અમારે, એનો નાનો હેઠો થઈ ગયો. એટલી ફેર હે મગફળીનો.
હામો સૂરજ આવે એટલે તમને કદાચ નહીં દેખાતી હોય. જો આની રોનક જોવ, આ મગફળીની વૃદ્ધિ જોવ તમે, અને આનું જોવ જોઈ ક્યાંય આમ પાન કે કઈ વસ્તુ ખરાબ નથી, કઈ જીવાત નથી, કઈ કરતા કઈ વસ્તુ નહીં.